તો ચાલો દર્શક મિત્રો, બધા દર્શક મિત્રોને જય હિંગળાજમાં, જય શ્રી રામ. બધા દર્શક મિત્રોને સબસ્ક્રાઈબને જય સીતા. તો આજનો વિડીયો છે રણ વિસ્તારમાં હિંગળાજ માતાજીના મંદિરનો. તો રસ્તામાં કૂતરા માટે નાસ્તો લઈને પણ આવી ગયો મિત્રો. તો આ બધા કૂતરા માટે આપણે નાસ્તો દઈએ, જમવા માટે નાસ્તો લઈ આવ્યો. આ ધોળીઓ જોઈએ આમ ઠેકડા મારે એકદમ, ને બિસ્કુટ ને બટર ને છે એના માટે. આજ વાટ જોતા હતા, હજી કેમ ના આવ્યા? તો એટલા માટે દર્શક મિત્રો, આ બિચારા બોલા પ્રાણી છે, એના માટે આપણે થોડી ઘણી સેવા કરી આપીએ. બિસ્કુટ ને બટરને લઈને આવ્યો તો જો આ એકદમ વ્યવસ્થિત આપણે નાસ્તો કરાવી દઈએ એને. તો હવે પછી આપણે આગળ નીકળીએ હિંગળાજ માતાજીના મંદિર તરફ. આ રસ્તામાં આજે એક બીજા કૂતરા આવી ગયા, એના માટે નાસ્તો દઈ દઈએ. એ હાલ હાલ, જો એને મજા આવી ગઈ, નાસ્તો આવી ગયો એમ લાગે. હાલો નાસ્તો લઈ લ્યો. એકને થોડી ઘણી ભૂખ છે, બીજાને નથી, વયો ગયો. તો હવે દર્શક મિત્રો આગળ નીકળીએ. બે ત્રણ બીજા મળી ગયા, કાળું છે, ધોળું છે ને લાલ છે. ચાલો આવી જાઓ, હાલો નાસ્તો આપી દઈએ એમને બધાને. તો હવે મારે મોડું પણ થાય છે અને નાસ્તો બધો ચાલુ છે, પણ આ બોલ પ્રાણી માટે ખૂબ ખૂબ જરૂરી છે મિત્રો. ચાલો નાસ્તો કરી લો ફટાફટ, પછી નીકળીએ હિંગળાજ માતાજીના મંદિર તરફ. તો દર્શક મિત્રો અગાડી પછી આપણે અહીંયા તો આ ચકલા માટે ચણિયારો છે. અહીંયા કોઈ પણ અહીંયાથી નીકળે રસ્તામાંથી તો ચોખા ને મગ ને એવું ચકલા માટે નાખી દે, ને હું પણ નાખી રહ્યો છું દર્શક મિત્રો. તો આ બધા સેવાના કામ કરી રહ્યા છીએ અમે નાના મોટા. તો હવે પછી અગાડી નીકળીએ હિંગળાજ માતાજીના મંદિર તરફ. જો આ કોઠો છે પાણીનો, આપણા ખેડૂત દર્શક મિત્રો ઉપયોગ કરે. ને હવે ગાડી નીકળીએ હિંગળાજ માતાજીના મંદિર તરફ. એકદમ શાંત વાતાવરણ જોવા મળી રહ્યું છે ને બધા પક્ષીઓ અને કલબલાટ ચાલી રહ્યું છે, એટલા માટે આમાં એડિટ નથી થતું. હવે હિંગળાજ માતાજીનું મંદિર બસ અહીંયા જ છે. ચાલો હિંગળાજ માતાજીના મંદિરે જઈએ. અહીંયા પણ જો એક મિત્ર હમણાં નાખી ગયો હતો કૂતરા માટે મમરા ને એવું બધું છે અહીંયા. ને આપણા કાળુભાઈ બહાર આંટા મારી રહ્યા છે ને હું પાણીનું ને એ બધું કામકાજ કરી દઉં. આપણે પાણી એમાં તગારામાં નાખી દઈએ એટલે ચકલાઓને પીવાને બરોબર વ્યવસ્થામાં રહે.
તો હવે બધો નાસ્તો અને પાણી ને બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે હિંગળાજ માતાજીનું મંદિર તરફ જરાક બતાવી દઉં. આપણા કિસકોલી બેન માટે પાણીનો વાટકામાં ભરીને મૂકી દીધો એકદમ વ્યવસ્થિત. ને આપણા કૂતરા બધા છે નાસ્તો માટે. હવે નાસ્તો કમ્પ્લીટ થઈ ગયો મને લાગે છે, હું ભૂખ નથી બરોબર. તો હવે નાસ્તો કરવો હોય તો હજી એક છે આપણે અહીંયા, લઈ લો. આપણે ભોલુભા આવ્યા, ભોલુભાને જરાક ભૂખ લાગી છે એવું દેખાય, તો લઈ લો ભોલુભાઈ, નાસ્તો હાલે એકદમ વ્યવસ્થિત. તો હવે ચાલો ફટાફટ નાસ્તો કરી લ્યો, એટલે દર્શક મિત્રોને હિંગળાજ માતાજીના મંદિરના દર્શન કરાવી દઈએ. ચણિયારોને અહીંયા ચકલાઓને એને બધું વ્યવસ્થિત થઈ ગયું છે. અહીંયા ચણિયારા માટે એને મેં બધું નાખી દીધું છે. ચોખા છે ને પાર્લેજી બિસ્કુટ છે ને પાણીનું ને આ બધું અહીંયા ઉપર નાખી દીધું એટલે કૂતરા ખાઈ ન જાય ચકલાઓ માટે. તો હવે હિંગળાજ માતાજીના દર્શન કરી લઈએ આપણે. રણ રણ વિસ્તારમાં હિંગળાજ માતાજીનું મંદિર છે, તો અહીંયા રણ વિસ્તારમાં હું પણ દર્શન કરી લઉં અને તમને પણ દર્શન કરાવી દઈએ. તો જય હિંગળાજમાં આપણે દર્શન કરી લઈએ દર્શક મિત્રો. અહીંયા એકદમ ચોખ્ખું અને સ્વસ્થ વાતાવરણ છે ને થોડો ઘણો તડકાનો પણ પ્રભાવ છે, એટલે આપણે દર્શન કરી લઈએ. અહીંયા બીજા કોઈ સાથીઓ કે મારા મિત્રો એ કંઈ હારે નથી, તો એકદમ સરસ મજાની જગ્યા છે હિંગળાજ માતાજીના સ્થાનક ઉપર. અને અહીંયા ચકલા કૂતરા અને બધાને પૂરેપૂરી વ્યવસ્થા મળી જાય. આમ તો કોઈ આવે નહીં અહીંયા રણ વિસ્તારમાં, પણ આપણે ટાઈમ મળે તો આવી જગ્યા ગોતી લેવાની, આપણે સેવા પણ મળી જાય ને કોઈ પણ આપણે મન પણ સ્વસ્થ થઈ જાય. જો ચકલાઓ અહીંયા આટા તો મારી રહ્યા છે. હવે આ તરફ છે આપણે બધું ગ્રાઉન્ડ છે ને આ હિંગળાજ માતાજીનું મંદિર છે. અહીંયા મંદિરની પાછળ પણ એટલો બધો ગ્રાઉન્ડ છે. અંદર તમને બતાવી દઉં વ્યવસ્થિત. પહેલાં અહીંયા મંદિરે એટલી બધી વ્યવસ્થા નહોતી, હવે ખૂબ સરસ મજાની વ્યવસ્થા થઈ ગઈ છે. અંદર લાદીને બધું એકદમ વ્યવસ્થિત છે. માતાજીનું સ્થાનક બનાવી દીધું મંદિર. તો આપણે અંદર જઈને દર્શન કરીએ હિંગળાજ માતાજીના. તો હિંગળાજ માતાજીના મંદિરના દર્શન કરી લેજો દર્શક મિત્રો. બધાય આપ સબ સબસ્ક્રાઈબો અને હિંગળાજ માતાજી સૌનું ભલું કરે. જય હિંગળાજમાં. તો દર્શક મિત્રો, જેની કુળદેવી હોય એ ખાસમ ખાસ પગે લાગી લેજો. જય હિંગળાજ કૃપા. તો આ અંદર મંદિરની બધી વ્યવસ્થા છે, લાઇટ ફિટિંગ ને બધું છે.
તો ચાલો દર્શક મિત્રો, આપણે હિંગળાજ માતાજીના દર્શન કરી લ્યો. તો હવે પછી આપણે હિંગળાજ માતાજીના દર્શન કરીને આપણે અગાડી રણ વિસ્તારમાં બધું ડેકોરેશન જોવા નીકળીએ. સરસ મજાનું છે રણ વિસ્તારનું ડેકોરેશન. તો હિંગળાજ માતાજીના દર્શન કરીને આપણે અગાડી નીકળીએ. તો વિડીયોમાં બન્યા રહેજો. અહીંયા રણ વિસ્તારનો ખાડી વિસ્તાર છે અમારે અહીંયા ગામની બાજુમાં. જો અહીંયા ચકલાના ડબલા ટીંગાડી દીધા પાણી પીવા માટે. અહીંયા પણ એક પ્રેક્ષક છે અહીંયા. જો આ ખરેખર આને બહુ ભૂખ લાગી છે. આ અહીંયા એક જ છે, બેથી ત્રણ પડીકા હમણાં દઈ દેવા એને. ચાર પાંચ પડીકા વધ્યા. અને આને ખરેખર દર્શક મિત્રો બહુ ભૂખ લાગી છે. એક આપણે બિસ્કુટ કે બટર નાખીએ એટલે ફટાફટ વહી જાય પેટમાં. તો આપણે ખાઈ લઈએ ત્યાં સુધી આપણે તો આપણે બે સેકન્ડ અહીંયા રાહ જોઈએ. તો અહીંયા પણ મેં બધું વ્યવસ્થિત રાખી દીધું ચકલા માટે અને પાણીની વ્યવસ્થા છે. અહીંયા પાણીનું એક ડબલું રાખી દીધું. ચકલા ભૂખ્યા તરસે આવે તો પાણી પી લે. અને ચકલાને ચણ ને બિસ્કુટ ને એ પણ અહીંયા નાખી દીધી. બાવળના થડમાં નાખી, જેથી કરીને કૂતરાઓ ન ખાઈ જાય. કીડીઓ મકોડાને એમના પણ પેટમાં જતું રહે બિસ્કીટને આપણે અહીંયા એકદમ વ્યવસ્થિત રાખી દઈએ. આનો નાસ્તો હજી ચાલુ છે દર્શક મિત્રો, જો બહુ ખરેખર એને ભૂખ લાગી હતી. તો હવે અહીંયા બધું કમ્પ્લીટ ગોઠવાઈ ગયું છે. ચોખા અને બધું નાખી દઉં ચકલા માટે. આ છોટું સરકારને હજી નાસ્તો ચાલે છે. આ ત્રણ પડીકા ખવડાવી દીધા. હવે આમાં થેલીમાં જોઈ લઈએ કેટલાક છે ચોખા અને બધું અહીંયા ચકલાઓને હવે નાખી દઈએ. ને આ બિસ્કીટ વધેલા છે એ પણ હમણાં નાખી દઈએ. ચોખાને બધું એકદમ બાવળના થડમાં જે કૂતરા ના આંબાવી શકે એ રીતના રાખી દઈએ. જો ત્યાં પણ છોટું સરકાર પૂગી ગયું, અહીંયા શું રાખ્યું છે? તો હવે દર્શક મિત્રો અગાડી જઈએ આપણે. અહીંયા ચોખા નાખી દઉં, થોડા ઘણા વધ્યા છે એ. તો ચાલો હવે અહીંયા પણ નાખી દીધા આપણે. જે આ થેલીમાં વધ્યા હતા એ બધા અહીંયા નાખી દઈએ, કીડીઓ મકોડાને ચકલા માટે. તો હવે દર્શક મિત્રો આપણે અગાડી તમને ડેકોરેશન બતાવી દઉં મારા રણ વિસ્તારનું. એકદમ ચોખ્ખું વાતાવરણ છે. ને જો કોઈ દર્શક મિત્રોને આ રણ પ્રદેશ વિશેનો ખબર હોય તો કોમેન્ટમાં કરી દેજો કે કયા વિસ્તારનો છે. ને આમાં કોઈ પણ જાતની ભૂલ આવતી હોય તો પણ કોમેન્ટમાં દર્શક મિત્રો કરી દેજો, કેમ કે આમાં મારે બહુ ઊંડો અનુભવ નથી, નવું સવું છે.
અહીંયા એક નાનકડું ફૂલ છે. તો દર્શક મિત્રો, આપણે એકદમ ચોખ્ખું દેખાઈ રહ્યું છે વાતાવરણ અમારે અહીંયાનું. ને આમાં જો કોઈ વિડીયોમાં એડિટિંગમાં કોઈ પણ ફોલ્ટ આવે તો કોમેન્ટ કરી શકો છો દર્શક મિત્રો. આપણે આ બહુ જૂનું નથી, એકદમ નવું સવું છે, એટલા માટે આમાં થોડી ઘણી મિસ્ટેક આવતી હોય તો એ જણાવી શકો આપ કોમેન્ટમાં, તો જેથી કરીને આવનારા વિડીયોમાં અમે સુધારો વધારો કરી શકીએ. તો દર્શક મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરજો અને શેર કરજો અને નવા મિત્રો હોય એ સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો દર્શક મિત્રો, હવે આપણે અહીંયાથી રિટર્ન નીકળવાની તૈયારી છે. અહીંયા તડકોનો વધારે પ્રભાવ છે ને પાણી કે કંઈ હારે ભેગું છે નહીં, એટલે હવે આપણે ફરી પરત નીકળવાના છીએ ઘરે. તો દર્શક મિત્રો, રિટર્ન પણ આવવામાં તમને થોડું ઘણું બતાવી દઉં. અહીંયા અમારા રસ્તાઓ બહુ એકદમ કમ્પ્લીટ છે. અહીંયાથી રણ વિસ્તારમાંથી જઈને સામેના ગામમાં પણ નીકળાઈ જાય. અહીંયા પાણીની વ્યવસ્થા પણ છે, પણ હવે કેટલોક ટાઈમ સુધી રહે એટલે બહુ કાંઈ નક્કી ના કહેવાય. પાણી જો હવે સુકાવા માંડ્યું, હવે પાણી આમાં થોડું થોડું છે ડેમમાં, બાકી તડકાનો પ્રભાવ વધી જાય એટલે પાણી આપણે સુકાવા માંડે. તો હજી આમાં પાણી તો ઘણું બધું દેખાય છે. અહીંયા ડેમની સામેની બાજુ આ તરફ એક ગામ આવી આવે છે અમારે, ને આ જે અહીંયાથી જે રસ્તો સીધો નીકળે છે એ અમારા ગામ તરફ જઈ રહ્યો છે. એક આ રસ્તો છે સામેના ગામ તરફ. ને એ વિડીયો જો આપણે એનો કોઈક વિડીયો જોવો હોય તો પણ કોમેન્ટ કરી દેજો. એ સામેના ગામમાં પણ હરસિદ્ધિ માતાજીનું મંદિર છે, કોયલા ડુંગર તરફનું. તો હવે આ તરફ પણ ગ્રામ્ય વિસ્તાર ઓછા દેખાય છે બહુ. અહીંયાથી જો સામેની બરોબર અહીંયાથી હવે આપણા ગામ તરફ જવાનો રસ્તો. તો ચાલો હવે ઘરે આવી ગયો અમારા રે રવીનાબેન ને રિયાબેન ને આઈસ બરફ છે અહીંયા. શિવાભાઈ ચિરાગ બારિયા, કેમ છે ચિરાગ બારિયા, મજામાં? આપણે ચિરાગ બારિયા એકદમ હાઈ ક્લાસ આઈસ બનાવે છે. રિયાબેન આટા મારે છે. બીજા દર્શક મિત્રો છે એમાં અમારા ગ્રુપમાં જે સબસ્ક્રાઈબ આપણે ચેનલમાં છે એ બધા દર્શક મિત્રો પણ છે. એક બે આપણે રાણાભાઈ ગામીના છોકરા છે રામદેવભાઈ. ચિરાગ બારિયા એકદમ હાઈ ક્લાસ ગોલા બનાવે છે, આઈસ બરફ. કેમ છે મજામાં? જો તેંગે તેંગે ડાન્સ કરે છે, બારિયા પરિવારના મેમ્બર છે. હા, ખૂબ સરસ. હા ભાઈ હા, બનાવો બનાવો આઈસ બનાવો, એક મેંગો બનાવો. અને દર્શક મિત્રો એક તો રાધે શ્યામનો આપણે ચિરાગ બારિયા શરબત બનાવે છે આઈસ ડીશ, તો સરસ મજાની બનાવે છે દર્શક મિત્રો. કોઈની મન થાય તો એ મેંગો ને અથવા આઈસ ડીશ લઈ લેજો.
ખૂબ ખૂબ મીઠો અને મધુર બનાવે છે અમારા ચિરાગ બારિયા. તો આપણે ઉનાળાની સિઝન આવે છે એટલે રાધેશ્યામની આઈસ આપણે આઈસ ને શરબત ને છોકરાઓ માટે ખાસ જરૂરી છે અને બનાવે પણ સરસ મજાનું ચિરાગ બારિયા. ને બે ત્રણ મિત્રો અમે એમાં પણ ભેગા છે, અમારી ચેનલમાં પણ હોય રામદે ગામી. અત્યારે એની બરફ જમાવે. રિયાબેન ને રવીનાબેન આવી ગયા. જો બે એક વાટકી લઈ લીધી પાંચ વારી. કેમ છે? સરસ મજાની છે ને? ઘરે ડાયરો જમાવ્યો છે જો રિયાબેને. કેમ છે ચિરાગભાઈના આઈસ બરફ? સુપર સુપર વિનર. હા, સુપર લાગે છે વિનર. હા, તો દર્શક મિત્રો ખૂબ સરસ લાગે છે એમાં રિયાબેન. તો જય દ્વારકાધીશ. હવે મળશું નવા વિડીયોમાં.